કબૂતરબાજીના કૌભાંડમાં ફ્રાન્સથી પરત ફરેલા ગુજરાતીઓને લઈ મોટો ખુલાસો થયો છે. પંદર એજન્ટોએ સાઠથી એંશી લાખ રૂપિયા લઈને છાસઠ ગુજરાતીઓને મોકલ્યા હતા. આ મુસાફરો મહેસાણા, ગાંધીનગર, આણંદ તેમજ અમદાવાદ જિલ્લાના રહેવાસી છે. સીઆઈડી ક્રાઇમની પૂછપરછમાં સામે આવ્યું કે આ લોકોએ ધોરણ આઠથી બાર સુધીનો અભ્યાસ કર્યો છે. તેઓ લોકલ એજન્ટ મારફતે સાઠથી એંશી લાખ રૂપિયા ચૂકવીને અમદાવાદથી દુબઈ, દુબઈથી નિકારગુઆ અને ત્યાંથી અમેરિકા જવાના હતા. આ માટે મુસાફરોને સાથે રાખવા માટે એજન્ટોએ એક હજારથી ત્રીસ હજાર ડોલર આપ્યા હતા. અમદાવાદ, મુંબઈ અને દિલ્હીથી દસ ડિસેમ્બરથી વીસ ડિસેમ્બર દરમિયાન દુબઈ પહોંચ્યા હતા. બાદમાં એકવીસ ડિસેમ્બરે લિજેન્ડ એરલાઇન્સની ફ્લાઇટમાં નિકારગુઆ જવા માટે નીકળ્યા હતા. જો કે પાસપોર્ટમાં વિઝાના સ્ટેમ્પ ન હોવાથી ટિકિટની વ્યવસ્થા કઈ રીતે કરવામાં આવી હતી, આ ફ્લાઇટ કોણે બુક કરાવી હતી, આ તમામ વિગતો દુબઈથી મેળવવા માટે સીબીઆઈનો સંપર્ક કરાયો. છાસઠ મુસાફરોની પૂછપરછમાં જાણવા મળ્યું કે મોટા ભાગના ધોરણ આઠથી બાર સુધી ભણેલા છે, જેના કારણે સારા પગારની નોકરી ન મળતા ગેરકાયદે રીતે અમેરિકા જવાનું નક્કી કર્યું હતું. બીજી તરફ તમામ પંદર એજન્ટો હાલ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. તેમને ઝડપી લેવા માટે સીઆઈડી ક્રાઇમે અલગ અલગ ટીમ બનાવી તપાસ શરૂ કરી છે અને તમામની ધરપકડ બાદ અનેક મોટા ખુલાસા થવાની શક્યતા છે. આ જે એજન્ટો છે તે ભોળા લોકોને ભેળવીને ભોળવીને અને ત્યારબાદ તેમની પાસેથી સાઠથી એંશી લાખની લૂંટ ચલાવે છે. જોકે એ તમામ લોકોને એ જાણ જ નથી કરતા કે કેટલું ટફ છે, કેટલું અઘરું છે અમેરિકામાં ગેરકાયદે રીતે ઘૂસવું, કારણ કે માઇનસ પાંત્રીસ સેલ્સિયસ તાપમાનમાંથી પસાર થવું પડે છે આ લોકોને. જો કે આ છાસઠ લોકોની પૂછપરછમાં ઘણી બધી વિગતો બહાર આવી છે કે કઈ રીતે અમદાવાદથી મુંબઈ, મુંબઈથી દુબઈ અને દુબઈથી નિકારગુઆ જવા માટેની આખી પ્લાનિંગ ઘડવામાં આવી હતી.